Surat police તહેવારો સમયે જ No Drugs in Surat City અભિયાનને તેજ કરી રહી છે, ત્યારે મુંબઈથી surat લવાયેલા એમડી ડ્રગ્સનો જથ્થો સપ્લાય થાય તે પહેલાં જ એસઓજી પોલીસની ટીમે એમડી ડ્રગ્સના લાખો રૂપિયાના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. સુરતના યુવાનોને નશાથી દૂર રાખવા surat police અનેક પ્રયત્નો કરી રહી છે અને સાથે No Drugs in Surat City અભિયાન પણ surat police ચલાવી રહી છે. તેમ છતાં સમાજના દુશ્મનો નશાનો કાળો કારોબાર કરી રહ્યા છે, ત્યારે No Drugs in Surat City અભિયાન હેઠળ પેટ્રોલિંગ કરી રહેલી એસઓજી પોલીસની ટીમના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ અને હેડ કોન્સ્ટેબલ જગદીશ શાંતિભાઈને બાતમી મળી હતી કે મુંબઈથી સુરતમાં મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ સપ્લાય કરાઈ રહ્યું છે અને એમડી ડ્રગ્સ ડિલિવરી કરવા અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી રોડ પર આવેલા ક્રોમા સેન્ટર સામે એક ઇસમ ઊભો છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે ત્યાં વોચ ગોઠવી તેથી મૂળ ઉત્તર પ્રદેશના બાંદા, હાલ લિંબાયતના મારુતિનગર ખાતે પદ્માવતી સોસાયટીમાં રહેતા આસિફ રશીદ શેખને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી 35 લાખથી વધુનો એમડી ડ્રગ, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત 36,30,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે મોડી સાંજે એસઓજીની ટીમને એક બાતમી હતી કે એક આસિફ અબ્દુલ રશીદ શેખ, કે જે લિંબાયતની અંદર પદ્માવતી નગરમાં રહે છે અને તે મુંબઈથી એમ કે ડ્રગ્સ લાવી અને અહીંયા છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમ વોચમાંથી એ દરમિયાનમાં જે આસિફ શેખ છે એ અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જતો જે રોડ છે ત્યાં ક્રોમા સેન્ટરની સામે એ 352 ગ્રામ ટોટલ 35,21,000ના એમડી સાથે પકડાઈ ગયેલ છે અને તેની પાસે 89,900 રૂપિયા રોકડ પણ કે જે ડ્રગ્સના છૂટક વેચાણથી એને મળેલા છે. આ તમામ મુદ્દામાલ સાથે ટોટલ 36,31,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલો છે. આ જે ડ્રગ્સ છે એ મુંબઈની અંદર જે સાયણ વિસ્તાર છે ત્યાંથી પૈસા કમાવાના ઈરાદે યોગેશ ઇંગલે કરીને જે વ્યક્તિ છે એની પાસેથી એ લઈ આવેલો અને છૂટક વેચાણ કરતો હતો. ગઈકાલે રાત્રે જ આ કેસ થયેલો છે. એની ડિટેલ પૂછપરછ બાકી છે અને એને રિમાન્ડ પણ મેળવવાના બાકી છે. એટલે બીજા જે કોઈ મુદ્દાઓ છે એ આપણા ધ્યાનમાં આવશે એટલે તરત જ આપ લોકોને જાણ કરવામાં આવશે.
વધુમાં એમડી ડ્રગ્સ સાથે ઝડપેલા આરોપી આસિફની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે કોઈ કામ ધંધો કરતો ન હોય, પોતાના મોજશોખ પૂરા કરવા પૈસા કમાવાની લાલચે મુંબઈથી વોન્ટેડ આરોપી પાસેથી છૂટકમાં એમડી ડ્રગ્સ વેચવા માટે લાવી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો એસઓજી પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G 24 News.